નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાના નવાપુરામાં યુવકની હત્યાની ઘટના સામે આવી છે. સંતોષ અને નીતિશ રાજપૂત નામના બે ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં કપિલ નામનો યુવક વચ્ચે છોડાવવા ગયો હતો. બંને ભાઈઓની ઝપાઝપીમાં કપિલને માથામાં ડોલ વાગી હતી, જેથી ઉશ્કેરાઈને ઝઘડો છોડાવવા આવેલા કપિલે નીતિન પર છરીથી હુમલો કર્યો હતો. છરીના ઘા વાગતા નીતિનનું મોત થયું હતું. જો કે મૃતક નીતિન અને આરોપી કપિલ વચ્ચે જૂની અદાવત હોવાનું સામે આવ્યું છે. મૃતક નીતિન સામે પણ પોલીસ સ્ટેશનમાં અનેક ગુના નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, અંગે મળતી માહિતી પ્રમાણે વધુ આપને જણાવી દઈએ કે પોલીસ અધિકારીએ જણાવ્યું કે બે મિત્ર અને આમ ભાઈ જેમની વચ્ચે લેતી દેતીમાં બોલાચાલી થઈ હતી, જેમાં કપિલ નામનો આરોપી વચ્ચે પડતા જેના માથા પર આ ઝઘડામાં વાગ્યું હતું, જેના કારણે આરોપી કપિલે ઉશ્કેરાઈ ગયો હતો અને ત્યારબાદ પોતાના ઘરે જઈને એક છરો લઈને આવે છે અને નીતિનના છાતીના અને પેટના ભાગે છરાના ઘા કરે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.